Track pant, T shirt, short અને ટ્રેક સૂટની પ્રીમિયમ બ્રાન્ડ એટલે કે વાઇલ્ડ સ્કવોટ હવે આવી ગયું છે મોરબીમાં. અમદાવાદમાં જેની ત્રણ બ્રાન્ચ છે, રાજકોટમાં એક અને સુરતમાં પણ એક બ્રાન્ચ છે, હવે આવી ગઈ છે આપણા શહેર મોરબીમાં. ઇન્ટરનેશનલ ક્વોલિટીના ડ્રાય ફિટ કપડાં અને એ પણ મેડ ઇન ઇન્ડિયા, એટલે કે આપણા હૈદરાબાદની બ્રાન્ડ વાઇલ્ડ સ્કવોટ. મોટી મોટી બ્રાન્ડ કરતાં પણ અહીંયા તમને મળશે ત્રણથી ચાર ગણો ઓછો ભાવ. જીમ, રનિંગ, સ્પોર્ટ અને ટ્રાવેલિંગ બધામાં ઉપયોગી એવા ટ્રેક પેન્ટ અને એ પણ સ્ટ્રેચેબલ, અને સ્ટ્રેચેબલની સાથે સાથે તમને મળી જશે non stretchable track pants, comfortable T shirts કે જેની અંદર રાઉન્ડ નેક ટી શર્ટ્સ, કોલરવાળા ટી શર્ટ અને એમાં પણ ઘણા બધા કલર અને ઘણી બધી વેરાયટી. રાત્રે સુવામાં અનુકૂળ આવે એવા એકદમ હળવા ફૂલ ટ્રેક પેન્ટ્સ અને ટી શર્ટ્સ. સ્પોર્ટ્સ અને જીમ માટે સ્પેશિયલ ઇનર શોર્ટ્સ તમને મળી જશે. લેડીઝ માટેના ટ્રેક પેન્ટ અને ટી શર્ટ પણ અહીંયા તમને મળી જશે. યુનિક અને સ્ટાઇલિશ અપર્સ અને એની સાથે તમને અહીંયા મળી જશે ફૂલ સ્લીવ ટી શર્ટ્સ. આ બધી જ વેરાયટી પર તમને અહીંયા મળવાનું છે બ્રાન્ડ એમઆરપી પર પચાસથી સિત્તેર ટકા સુધીનું ડિસ્કાઉન્ટ. વાઇલ્ડ સ્કવોટ શોરૂમની એક વખત અચૂકથી મુલાકાત લો. જેનું એડ્રેસ તમને જણાવી દઉં તો શનાળા રોડ ઉપર સ્કાય મોલની સામે સ્ટાર આર્કેડમાં ફર્સ્ટ ફ્લોર ઉપર આવી ગયું છે વાઇલ્ડ સ્કવોટ શોરૂમ.